નખત્રાણામાં ચોમાસાના કારણે બિસ્માર થયેલા રસ્તાના કારણે રોજબરોજ અકસ્માતના બનાવો બને છે. આજે પણ નખત્રાણાથી લખપત તરફના હાઈવે પર અકસ્માત સર્જાતા થોડો સમય માટે ટ્રાફિક જામ થયો હતો. ટ્રાફિકના જવાનોએ ટ્રાફિક ક્લિયર કરાયો હતો. બંને વાહનોને નુકસાન થયું અને સામાન્ય ઈજાના બનાવો નોંધાયા. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા લખપત હાઈવે પર પોલીસ સ્ટેશનની સામે ફોર વ્હીલર અને સ્કૂટી વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ચોમાસા બાદ રસ્તાઓ ખાડા ખડબાવાળા, ઠેર ઠેર ભૂવા પડ્યા છે. અનેક માત્રામાં રસ્તાઓ તૂટી ગયા છે. પરિણામે રોજ બરોજ અકસ્માતના બનાવો વધતા હોય છે. ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જામની સમસ્યાઓ જોવા મળતી હોય છે. આજે સવારે પણ નખત્રાણાથી લખપત તરફના હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. ખાસ કરીને ટુ વ્હીલર અને ફોર વ્હીલર વચ્ચે અકસ્માત થયો હતો. બંને ગાડીઓને નુકસાન થયું હતું અને સામાન્ય ઈજાના બનાવો બન્યા હતા. સૌથી મહત્ત્વની વાત એ છે કે તાત્કાલિક અસરથી ચોમાસાના રસ્તાઓ મરામત થાય તે અનિવાર્ય છે. ટ્રાફિક જામ થયો હતો. ટ્રાફિક શાખાના જવાનો દોડી આવી ટ્રાફિક ક્લિયર કરાયો હતો.